જય માતાજી મિત્રો, હું રગીબેન ચૌધરી મારી ચેનલ ઓલ્ડ is ગોલ્ડમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવતા શીખીશું ખાટા મીઠા આંબોળિયા. આંબોળિયા બનાવવા માટે આપણે સૌ પ્રથમ તોતા કેરી લઈશું, જેને આ રીતે બરોબર છોલી લઈશું. કેરીને બરોબર છોલી લીધા પછી તેના આ રીતે સરસ ટુકડા કરી લઈશું. બધી કેરીના બરોબર ટુકડા કર્યા પછી તેને એક મોટા વાસણમાં લઈશું. ત્યારબાદ આપણે જેટલી કેરી લીધી હોય એના ત્રીજા ભાગની ખાંડ ઉમેરીશું. તો અમે અહીંયા બે કિલો કેરી લીધી છે, તો અમે એમાં સાતસો ગ્રામ ખાંડ ઉમેરીશું.
ખાંડ ઉમેરી અને પછી તેને બરોબર મિક્સ કરી લેવું અને પછી ઢાંકી અને ચોવીસ કલાક માટે મૂકી રાખવું. થોડા થોડા ટાઈમે એને મિક્સ કરતા રહેવું, જેથી ખાંડ નીચે ના પડી રહે. ચોવીસ કલાક પછી જાળીવાળા વાસણની મદદથી પાણીને નીકાળી દેવું અને પછી તેને એક કલાક માટે મૂકી રાખવું, જેનાથી પાણી રહી ગયું હોય અંદર તો એ પણ નીકળી જાય. તમે જોઈ શકો છો કેટલું સરસ પાણી નીકળી ગયું છે બધું.
પછી બધા આંબોળિયાને પ્લેટની અંદર સરસ ગોઠવી દેવા અને તેને છાંયડે જ સૂકવી દેવા. તો તમે જોઈ શકો છો કે કેટલા સુંદર બન્યા છે આંબોળિયા, એકદમ વ્હાઈટ. અને જો રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. Thank you.